ભારત અને પાકિસ્તાનમાં જે તણાવની સ્થિતિ હતી તેમાં તુર્કીએ પાકિસ્તાનને મદદ કરી હતી. આ વાત જાણીને બધા જ ભારતીયો ગુસ્સે થઈ ગયા છે. તુર્કીને બોયકોટ કરવાનું કહી રહ્યા છે અને ફરવા જે લોકો જવાના હતા એ લોકોએ પણ બુકિંગ હવે રદ કરી દીધા છે. એટલે એમ કહી શકાય કે ભારતીયોએ તુર્કીને ગોઠણે લાવી દીધું છે. તો ચાલો, શું છે આખી વાત એ હું ઓઆરજે કપિલ આપને જણાવું. તુર્કીએ પાકિસ્તાનને લશ્કરી મદદ આપી છે, તેના કારણે ભારતના ઘણા લોકો તુર્કીનો બહિષ્કાર કરી રહ્યા છે. આ બહિષ્કારનો સીધો અસર તુર્કીના પર્યટન ઉદ્યોગ પર થયો છે. તુર્કીના પર્યટન મંત્રાલયે જાહેર કર્યું છે કે ભારતીય નાગરિકોએ પર્યટન સાથે તુર્કીમાં આવતું રહેવું જોઈએ. ભારતીય નાગરિકોની સલામતી અને આરામનું ધ્યાન રાખવામાં આવશે. આ નિવેદન મહત્વપૂર્ણ છે, કારણ કે હવે તુર્કીને ભારતના પ્રવાસીઓ ગુમાવવાનો ડર છે. હવે વિશેષમાં જાણીએ કે તુર્કીનો વિરોધ કેમ થઈ રહ્યો છે. તુર્કીએ તાજેતરમાં પાકિસ્તાનને ડ્રોન અને અન્ય લશ્કરી સહાય મોકલેલી હતી. કરાચી પોર્ટ પર તુર્કીથી આવેલી લશ્કરી માલ સામાન જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયા પર ખુલાસા થયા બાદ ભારતીય લોકો રોષે ભરાયા છે. ત્યારબાદ બોયકોટ તુર્કી અને બોયકોટ અઝરબૈજાન જેવા હેશટેગ ટ્રેન્ડ થવા લાગ્યા. હવે વાત કરીએ 2024ની, તો 2024માં આશરે 3.3 લાખ ભારતીયો તુર્કી ગયા હતા. દરેક મુસાફરે સરેરાશ 85,000 જેટલો ખર્ચ કર્યો હતો. 2023માં તુર્કી પર્યટનમાં ભારત તરફથી 20%થી વધુનો વધારો થયો હતો. હવે અનેક હોટલ અને રિસોર્ટમાં ભારતીયોનું બુકિંગ રદ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા પર લોકો કહે છે કે જ્યાં ભારત વિરોધી નીતિ હોય ત્યાં ફરવા જવું નહીં. લોકો હવે તુર્કી અને અઝરબૈજાન જવાનું ટાળી રહ્યા છે અને અન્ય દેશોને પસંદ કરી રહ્યા છે. તુર્કીએ જે પાકિસ્તાનને સપોર્ટ આપ્યો તેના કારણે હવે ભારત તરફથી તુર્કીને મળતા પર્યટન આધારિત આવકમાં મોટું નુકસાન થઈ શકે એમ છે. અને વધુમાં ભારતના વેપારીઓએ કીધું છે કે ફ્રૂટ પણ અમે એક્સપોર્ટ હવે નહીં કરીએ. તુર્કીના રાષ્ટ્રપતિએ કહ્યું છે કે ગમે એવા હાલત હોય, અમે પાકિસ્તાનની સાથે એક ભાઈની જેમ જ ઊભા રહેશું. હવે આ મામલે તમારું શું કહેવું છે એ બધા જ મંતવ્યો કોમેન્ટમાં લખજો અને વધારે અપડેટ્સ માટે જોડાયેલા રહેજો our rajkot સાથે.